નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજનો વિડિયો છે ખાસ કરીને તમારું ભવિષ્ય ગામના નેતા તરીકે જોનાર વ્યક્તિઓ માટે, કેમ કે આપણે જણાવીશું કે સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્ય બનવા માટે શું લાયકાતો જોઈએ છે, કેટલું વય હોવું જોઈએ, કેટલું ભણતર જોઈએ અને કેટલા પુરાવા જરૂરી છે. તો જુઓ છેલ્લે સુધી અને જો તમે ગામની સત્તા જીતવા માંગો છો તો આ માહિતી તમારા માટે લોહીમાં ચઢાવવાની છે. લાઈક કરો, શેર કરો અને જો તમે નવા હો તો તરત ચેનલને સબસ્ક્રાઇબ કરો. સેક્શન એક, ગ્રામ પંચાયત શું છે? ચાલો સૌપ્રથમ જાણી લઈએ કે ગ્રામ પંચાયત એટલે શું. ગામના પ્રશાસન માટેની મૂળભૂત એકમ એટલે ગ્રામ પંચાયત. તેમાં સરપંચ અને વિવિધ વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો હોય છે. સરપંચ ગામનો પ્રમુખ હોય છે, જેમને ગામના વિકાસ માટેની તમામ જવાબદારી હોય છે. સેક્શન બે, લાયકાત. હવે મુખ્ય મુદ્દો, સરપંચ અથવા સભ્ય બનવા માટે શું લાયકાત જોઈએ? નાગરિકતા: ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ઉંમર ઓછામાં ઓછા એકવીસ વર્ષનો હોવો ફરજિયાત છે. મતદાર તરીકે નોંધાયેલો હોવો જોઈએ. જે ગામમાં ચૂંટણી લડવી હોય ત્યાં મતદાર યાદીમાં તમારું નામ હોવું જરૂરી છે. શૈક્ષણિક લાયકાત: ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં સરપંચ માટે ઘટાડામાં ધોરણ આઠ પાસ અને સભ્ય માટે ધોરણ પાંચ પાસ જરૂરી રાખવામાં આવ્યું છે. જો તે શિક્ષણવાળા ગામોમાં ના આવે તો શૈક્ષણિક લાયકાત ફરજિયાત નથી, પણ ભણતર વધુ હોય તો લોકોમાં તમારી છબી મજબૂત થાય છે. અપ્રમાણિકતા ન હોવી જોઈએ, મતલબ કે તમે કોઈ ગુનાહિત કેસમાં દોષિત ના હોવા જોઈએ. ટેક્સ, પાણી બિલ બાકી ન હોવું જોઈએ. સરકારી બાકીદારી હશે તો ઉમેદવારી રદ થઈ શકે છે. સેક્શન ત્રણ, જરૂરી દસ્તાવેજો. ઉમેદવારી માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે: આધાર કાર્ડ, મતદાર કાર્ડ, શૈક્ષણિક પ્રમાણપત્ર જ્યાં જરૂરી હોય ત્યાં, જાતિ પ્રમાણપત્ર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે, નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર ઓબીસી ઉમેદવાર માટે, ટેક્સ પેમેન્ટ રસીદ અથવા બિલ ચૂકવણીનો પુરાવો. સેક્શન ચાર, ચૂંટણી કેવી રીતે થાય છે? ગ્રામ પંચાયતની ચૂંટણી દરેક પાંચ વર્ષે એક વાર થાય છે. દરેક વોર્ડમાં અલગ અલગ સભ્ય માટે મતદાન થાય છે. સરપંચની પસંદગી સીધી રીતે મતદાન દ્વારા થાય છે. ઉમેદવારોએ ચૂંટણી માટે ફોર્મ ભરવું પડે છે, જે સ્થાનિક તલાટી કચેરી કે પંચાયત કચેરીમાંથી મળે છે. સેક્શન પાંચ, સરપંચ બનવા માટે ટિપ્સ. ગામમાં સેવાભાવી છબી બનાવો. યુવા જોડાવા માંગે તો સોશિયલ મીડિયા ફાયદાકારક. લોકોને મળો, પ્રશ્નો સાંભળો અને ગામના વિકાસના પ્લાન બનાવો. ચૂંટણી પહેલા લોકોમાં વિશ્વાસ જમાવવો ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી, ગ્રામ પંચાયતના સરપંચ કે સભ્ય બનવા માટે કઈ લાયકાત જોઈએ.
જો તમે પણ આવું કંઈ વિચારતા હોવ તો હમણાંથી તૈયારી શરૂ કરો. તમારા ગામના વિકાસ માટે તમારું આગવું યોગદાન આપી શકો છો. નીચે કોમેન્ટમાં લખો, શું તમે ક્યારેય સરપંચ બનવા વિચારી છે? વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને એવા જ ઉપયોગી અને સત્તાવાર વિડિયો માટે the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપનો દિવસ શુભ રહે. મળીશું બીજા જાણકારીભર્યા વિડીયોમાં.